નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટની પરંપરા રહી છે કે પંદરમી ઓગસ્ટ હોય કે પછી છવ્વીસમી જાન્યુઆરી, એમના દ્વારા દેશભક્તિ ગીતોના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જે સંદર્ભે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસ એટલે કે છવ્વીસમી જાન્યુઆરીના રોજ વેરાવળથી કસબા માર્ગ પર આવેલા નદી કિનારે ફૂડ મોલની અંદર સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેરે દેશ કી ધરતી નામનો અનોખો દેશભક્તિ ગીતોના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર દક્ષિણ ગુજરાતનું ખ્યાતનામ બેન્ડ ઝનકાર બીટ્સ જોડાયું હતું. ઝનકાર બીટ્સના સાથી કલાકારોની સાથે તેમજ સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સાઉથ ગુજરાત આઇડલના કલાકારોએ વિવિધ દેશભક્તિ ગીતો ગાયા હતા અને જેના કારણે લઈ અને વાતાવરણ જે ખરું એ દેશભક્તિમય બન્યું હતું. કાર્યક્રમની શરૂઆતની અંદર દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, પ્રાર્થના કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્યની અંદર મયુરી ફોરેન એજ્યુકેશનના અજયભાઈ પટેલ સહિત પૂર્વ પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ, રંજનબેન પટેલ, સુરેખાબેન પટેલ અને સંગીતા પટેલ બેન પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જીતેન્દ્ર પટેલ દ્વારા આમંત્રિત મહેમાનોને ત્રિરંગી ખેસ અર્પણ કરી અને સન્માન કરવામાં આવ્યું હતું. સૌ ઉપસ્થિત લોકો દેશભક્તિના રંગે રંગાયા હતા અને કલાકારોએ મન મૂકીને દેશભક્તિના ગીતો ગાયા હતા. તો આ પ્રમાણે સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સરસ મજાનો સ્વતંત્રતા પર્વ ઉજવવામાં આવ્યો હતો અને મેરે દેશ કી ધરતી ટાઇટલ હેઠળ ઉપસ્થિત સૌ મહેમાનો દેશભક્તિની અંદર રંગે રંગાયા હતા. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.